નમસ્કાર મિત્રો, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને ગુજરાતમાં જે કુલ 10,700 જેટલી શિક્ષકોની ભરતી અંગેના નવા સમાચાર આવે છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયો અંત સુધી જોશો. અને હા, વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો. તેમજ આવા શિક્ષકોની ભરતીને લગતા તમામ નવા વિડીયોની અપડેટ મેળવવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, આપ બધા જાણો છો એ મુજબ ગુજરાતમાં હાલ તબક્કાવાર શિક્ષકોની ભરતી અંગેની જાહેરાત થઈ ચૂકી છે અને એ મુજબ પ્રક્રિયા પણ શરૂ થઈ ગઈ છે. ત્યાર પછી હવે જે નવી અપડેટ આવી છે તેની વાત કરું તો માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ વધુ એક શિક્ષણલક્ષી મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. જેની વાત કરીએ તો હાલમાં જૂના શિક્ષક તરીકે 2230 જેટલા શિક્ષકોને શાળા ફાળવણીની અને નિમણૂક હુકમની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવેલ, જે અંતર્ગત ખાલી રહેતી 3178 જેટલી જગ્યાઓ શિક્ષણ સહાયકથી ભરવામાં આવશે. એટલે કે વર્તમાનમાં જે ચાલી રહેલ શિક્ષક સહાયકની ભરતીમાં સદર જગ્યાઓનો ઉમેરો કરી કુલ અંદાજિત 10,700 જેટલી જગ્યાઓ પર ભરતી પ્રક્રિયા હાથ ધરાશે. આ પ્રકારની જાહેરાત છે તે ડૉક્ટર કુબેર ડિંડોર સાહેબ દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો, આશા રાખીએ કે આ જે મુજબની જાહેરાત કરવામાં આવી છે એ મુજબ કુલ 10,700 જેટલા શિક્ષકોની ભરતી છે તે ગુજરાતની અંદર કરવામાં આવે. તો આ અંગે કોઈ પણ નવી અપડેટ આવશે તો તેનો વિડીયો બનાવીને આપને જરૂરથી જણાવીશ. ચેનલ સાથે જોડાયેલા રહેજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.